એ વાવ,
એ હા મમ્મીજી.
અહીંયા આવતો.
એ હા આવું મમ્મીજી. આજે હે ને મમ્મીજીનો અવાજ હવારથી ભીનાશ વાળો લાગે હે. 3 દી થયા મમ્મીજીએ કઈ ખાધુંય નથી ને 3 દી થયા બીમાર હે. નક્કી કબાટની ચાવી દેવા બોલાવતા લાગે હે. ફટાફટ હે ને પગ દબાવવા માંડું એટલે તિજોરીની ચાવી દેવી હોય તો પેલા મને આપે ને. મમ્મીજી તમને હું શીરો બનાવી દઉં. શું થાય હે મમ્મીજી તમને? કેમ હવામાં આંખું વીચી દીધી હે? ડોક્ટરને બોલાવો મમ્મીજી.
એ બુદ્ધિ વિનાની, હું તો હાજી હારી જ છું. મારામાં નેટ પતી ગયું ને એટલે તારું હોટસ્પોટ આપ. એ વાવ, અહીંયા આવતો.
શું મમ્મીજી?
આ શાકનું નામ શું હે?
કેમ, શું થયું મમ્મીજી?
હું મરી જાઉં, મને ઉપર જઈને પૂછે કે તમે હું ખાઈ મર્યા તા, તો મારું નામ દેવા તો થાય.
પણ મમ્મીજી સીધે સીધું કહી દો ને કે શાક હારું નથી બન્યું.
હા તો હારું બનાવતી હોય તો. લાવ તાર મોબાઈલ આપતો.
હા લ્યો મમ્મીજી.
લે, આમાં તો લોક હે.
હા મમ્મીજી, એમાં મારો ફેસ લોક હે. આમ મારું મોઢું ન બતાવું ત્યાં લગી મોબાઈલ ન ખુલે.
લે, આમાં તારું મોઢું બતાવવું પડશે.
હા.
લે, ખુલી ગયું, ખુલી ગયું.
મમ્મી તો આયલા કરે, એમાં એવું કાંઈ ન હોય.
આશીષ, મારા ઓલા દૂરના ફઈ નથી?
હા. કયા?
ઓલા જેને આપણા બેની સગાઈ કરાવી, ઈ ઓફ થઈ ગયા.
હા.
દીકરા, ઈ તો પાપની સજા તો મળવાની જ ને.